નમસ્કાર મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી ઓનલાઈનમાં. મિત્રો, તો આજે આપણે જોઈશું જીએસઆરટીસીમાં જે બસ ટિકિટ ઓનલાઈન બુકિંગ થાય છે એ આપ જાતે ઘરે બેઠા 2 જ મિનિટમાં કરી શકો છો. તો ચાલો જોઈએ આપણે ઓનલાઈન ટિકિટ બુક કરતા. સૌપ્રથમ ગૂગલ ક્રોમ ઉપર આપણે જઈશું અને ગૂગલ ક્રોમ ઓપન કરીશું. હવે વાત કરીએ તો ગૂગલ ક્રોમમાં આપણે જીએસઆરટીસીની વેબસાઇટ છે gsrtc.in ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ હવે અહીં ઓપ્શન આપણને ઘણા બધા જોવા મળશે. તેમાં અહીં એડવાન્સ બુકિંગ છે જે એ આપણે બુક કરવા માટે અહીં આપણે જે સ્થળેથી, જે સ્ટોપ ઉપરથી આપણે બેસવાના છીએ એ સ્ટોપ અહીં દાખલ કરીશું. મતલબ આપણે રાજકોટથી બેસશું તો અહીં રાજકોટ બસ સ્ટોપ કરીશું. પછી જ્યાં સુધી આપણે જવું છે એ સ્ટોપનું નામ આપણે અહીં લખીશું. તો આપણે સુરત લખ્યું છે, હાલ સુરત સેન્ટ્રલ બસ સ્ટેન્ડ સુધી જવું છે આપણે, તો સેન્ટ્રલ બસ સ્ટેન્ડ. પછી અહીં તમે કઈ તારીખે તમારે જર્ની કરવી છે, જવું છે મતલબ, એ તારીખ અહીં સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ તમે જુઓ તો તમે કેટલા મેમ્બર જવાના છો, 1, 2, 3. તો સપોઝ એક મેમ્બર જવાના છે, સિંગલ લેડી હોય, મતલબ કોઈ મહિલા હોય તો ખાલી અહીંયા ક્લિક કરવાનું રહેશે ને, તો અહીંયા સર્ચ કરી શકો છો તમે. ત્યારબાદ તમને અહીં જોવા મળશે અલગ અલગ બસ છે જે એના ટાઈમિંગ સાથે અને કેટલા રૂપિયા છે બધું. તો અહીંયાથી આપણે વાત કરીએ તો અહીંયા વોલ્વો છે, સ્લીપર છે, લક્ઝરી બસ છે, એક્સપ્રેસ છે, ગુર્જર નગરી છે. અને વધુમાં અહીં જે અલગ અલગ ટ્રાવેલ્સ જે છે એની કેટલી સીટો બાકી છે, અહીંયા અમાઉન્ટ લખેલું છે. અને અહીં આપણે તમે જોઈ શકો છો કે બોર્ડિંગ કેટલા વાગે થવાનું છે. મતલબ આપણે અહીંયા જે સોમનાથ વાપી જે બસ છે એમાં આપણે બેસવું હોય તો અહીંયા બોર્ડિંગ એન્ડ ડ્રોપિંગ પોઈન્ટ જોઈએ તો રાજકોટ બસ પોઈન્ટે 16:30, એટલે કે 4:30 રાજકોટ બસ સ્ટોપે આવશે. અને સુરત સેન્ટ્રલ બસ સ્ટેન્ડે 3:05, એટલે કે રાત્રિના 3:05 આપણને પહોંચાડશે. 8 સીટો અવેલેબલ છે અને 431 રૂપિયાનો ભાવ છે. અહીંયા આપણે ટીક કરીશું. ત્યારબાદ જે તમને આ બ્લુ કલરને જે દેખાય છે એ સીટ ઓલરેડી બુક થઈ ગયેલી છે અને અહીંયા આપણે કોઈ પણ એક સીટ સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ અહીં આપણે જોઈએ તો અહીં તમારે તમારું મેલ એડ્રેસ નાખવાનું રહેશે. તો મેલ એડ્રેસ ટાઈપ કર્યા બાદ તમારે અહીં તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. મોબાઈલ નંબર નાખ્યા બાદ આપણે વાત કરીએ તો અહીં જે જવાનું છે એ વ્યક્તિનું અહીં નામ નાખી દેવું પડશે. ત્યારબાદ અહીં ઉંમર નાખવી પડશે, મેલ ફિમેલ છે કે સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ બ્લુ બુક પર ક્લિક કરશું. ત્યારબાદ અને અહીં તમને જોવા મળશે કે બેઝિક જે ફીસ છે 431 રૂપિયા છે. પછી ચાર્જને ટોલ ફી ને બધું મળીને ટોટલ 453 રૂપિયા સુધી તમારે પેમેન્ટ કરવાનું રહેશે ને પેમેન્ટ ઓનલાઈન કરવાનું રહેશે. તો અહીં જો પે ₹453 લખેલું છે ત્યાં આપણે ક્લિક કરી દઈશું. તેના ઉપર ક્લિક કર્યા બાદ તમને જોવા મળે કે અહીં આ પેમેન્ટ જે છે એ ઓનલાઈન મારફત આપણે જેમ કે ગૂગલ પે, ફોનપે કે ક્યુઆર કોડ સ્કેન કરી અને આ પેમેન્ટ કરવાનું રહેશે. તો આ રીતે આપણે ઓનલાઈન પેમેન્ટ કરી અને પ્રિન્ટ આઉટ કાઢી અને મુસાફરી કરી શકીએ છીએ. તો મિત્રો, આવી રીતે ઓનલાઈન બુકિંગ કરતાં આપણે શીખા. આવીને અવનવી માહિતીઓ માટે જે ઘરે બેઠા આપ જાતે કરી શકો એવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. તો મિત્રો, આવી રીતે ઓનલાઈન બુકિંગ કરતાં આપણે શીખા. આવીને અવનવી માહિતીઓ માટે.